માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, ખેડૂતો સાથે જુલમ કરવામાં આવ્યો, ખેડૂતોનું શોષણ કરવામાં આવ્યું, ત્યારે અમારા આગેવાન અને ખેડૂતોના નેતા એવા રાજુભાઈ કરપડાએ આગેવાની લીધી કે માર્કેટિંગ યાર્ડ છે એ ખેડૂતોને મદદ કરવાની, સહયોગ કરવાની સંસ્થા છે. એને બદલે જો યાર્ડમાંથી જ કડદો થાય, ખેડૂતોના કિંમતી જણસમાંથી લૂંટ ચલાવવામાં આવે તો એ ખોટું છે. અને આ ખોટાની સામે લડવા માટે રાજુભાઈ કરપડા આગળ આવ્યા. એમણે નેતૃત્વ કર્યું, માર્કેટિંગ યાર્ડમાં ગયા અને ત્યાં સત્તાધીશોને વિનંતી કરી કે આ તમે ખેડૂતો ઉપર અત્યાચાર કરો છો, આ ખોટું છે. ખેડૂતના લોહી પરસેવાના કપાસ કે લોહી પરસેવાની જણસમાંથી તમે કાળી કમાણી ન કરવી જોઈએ. પણ રાજુભાઈની વાત સાંભળવાના બદલે સત્તાના અહંકારમાં બેઠેલા ભાજપના માણસોએ પોલીસનો હાથો બનાવ્યો અને રાજુભાઈની માંગણી માનવાની તો વાત દૂર ગઈ, પણ ખેડૂતોનું પ્રતિનિધિત્વ કરી રહેલા આગેવાન રાજુભાઈને અને એમના સમર્થનમાં રહેલા આશરે 2000 જેટલા ખેડૂતોને અડધી રાતે બર્બરતાપૂર્વક ઢસડી જઈને, લઈ જઈને, ગાળો બોલીને, માનસિક શારીરિક ત્રાસ આપીને એમની ઉપર અંગ્રેજો જેવો અત્યાચાર ભાજપે કરાયો. રાજુભાઈ મક્કમ યોદ્ધા છે. એમણે પણ સંકલ્પ કર્યો છે કે કડદાવાળી લડાઈ જે છે એ લડાઈને આવતીકાલે એક ખેડૂત મહાપંચાયતના માધ્યમથી આગળ વધારવી છે. એમણે અન્નજળનો ત્યાગ કર્યો. અડધી રાત્રે પોલીસ એમને ઉઠાવી ગયા. હું વિસાવદર હતો. આજે વિસાવદરમાં ઘણા બધા મારા કાર્યક્રમય હતા. મને પાર્ટી તરફથી, પાર્ટીના ગ્રુપમાંથી અને બોટાદની ટીમ તરફથી જાણવા મળ્યું કે રાજુભાઈને અજ્ઞાત સ્થળે લઈ ગયા. અને મેં વિચાર્યું કે રાજુભાઈ અમારા નેતા છે, ખેડૂતોના નેતા છે, રાજુભાઈને કોઈ લઈ જાય એ ચાલે નહીં. અને તાત્કાલિક મારા બધા જે કંઈ કાર્યક્રમ હતા એ ઝડપથી પૂરા કરી વિસાવદરથી સીધો અત્યારે હું સુરેન્દ્રનગર રાજુભાઈને અને એમના પરિવારને મળવા આવ્યો. રાજુભાઈએ ખેડૂતો માટે જે લડાઈ આદરી છે એમાં આમ આદમી પાર્ટી ખંભે ખંભો મિલાવીને રાજુભાઈની સાથે છે, ખેડૂતોની સાથે છે અને એક ઈંચે ક્યાંય પાછું પગલું ભરવાનું નથી. કેમ? કેમ કે જ્યાં વાત સ્વાભિમાનની હોય, જ્યાં અધિકારની વાત હોય, જ્યાં ખેડૂતોની વાત હોય, ત્યાં અમે કોઈ દિવસ બાંધછોડ કરતા નથી. આવતીકાલે બોટાદમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું છે. અમારા નેતા માનનીય ઈસુદાનભાઈ ગઢવી, અમારા નેતા રાજુભાઈ કરપડા, એ સિવાય પ્રદેશના અનેક નેતાઓ કાલે વટથી, જોશથી અને જુસ્સાથી બોટાદ પહોંચશે.
જેને રોકવાની સૂચના હોય એ રોકવાનું કામ કરે અને અમે ખેડૂતોનું કામ કરશું. આજે રાજુભાઈને મળીને, એમના પરિવારને મળીને મને ઘણો આનંદ થયો કે રાજુભાઈ અને એમનો પરિવાર હજુ પણ મક્કમ છે, પૂરી ફાઇટ આપવા માટેનો એમના અંદર આત્મવિશ્વાસ છે. એ બાબત જાણીને ખૂબ આનંદ થાય છે. રતનપર ગામમાં આજે આ જાહેર સભા હતી. રતનપર ગામના લોકોએ પણ ખૂબ ઉમળકા સાથે રાજુભાઈ જેવાના આગેવાનને વધાવી લીધા છે. ખેડૂતોની જે લડાઈ છે, અને આ ખાલી હવે બોટાદ પૂરતી મર્યાદિત લડાઈ નથી, કેમ કે ખાલી બોટાદની એપીએમસી યાર્ડમાં ખેડૂતોને અન્યાય થાય છે એવું નથી. ગુજરાતના લગભગ યાર્ડમાં, કોઈ કોઈ અપવાદ બાદ કરતા લગભગ યાર્ડમાં ખેડૂતોને લૂંટવાનું લાયસન્સ ભાજપે બધાને આપી દીધું છે. કોથળાના વજનના નામે લૂંટે, મજૂરીના નામે લૂંટે. જુનાગઢમાં કડ શબ્દ, આ બાજુ જેમ કડદો બોલીએ છે એમ જુનાગઢમાં કડ છે કે 100 ગ્રામ વજન વધુ લઈ લેવાનું. જે કટાનું પૂરું, બારદાનનું પૂરું વજન હોય એ વજન ઉપર 100 ગ્રામ વધારે મગફળી લઈ લેવાની, એને કડ કર્યું કહેવાય. આ બાજુ કડદો કરે છે, એ બાજુ કડ કરે છે. આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ પ્રેરિત, પાટીલ પ્રેરિત, ભાજપ પ્રેરિત નહીં, પાટીલ પ્રેરિત પેનલ જે છે એટલે લૂંટફાટ મચાવી છે અને એ લૂંટની સામે ગુજરાતની બળુકી ધરતીના બળુકા યુવાનો પડ્યા છે. જેણે અમને રોકવા હોય એ એમની રોકવાની કોશિશ કરે. અમે ગુજરાતની ધરતીનું ધાવણ શું છે એ અમે આમાં પડીને બતાવશું. જય કિસાન.
ખેડૂત ઉપર દમન કરવામાં આવ્યો છે, શું કહેશો, શું ન્યાય અપાવશો ખેડૂતને?
ખેતી પ્રધાન ભારત દેશમાં ખેડૂતે આંદોલન કરવા પડે એ પહેલા તો દુઃખનો વિષય છે. ખેડૂત આંદોલન કરે ત્યારે ખેડૂતના જ દીકરા જે પોલીસ બનીને બેઠા છે એ પાછા એને દંડા મારે, એ એનાથી મોટો દુઃખનો વિષય છે. ખેડૂતે ક્યાં સરકાર પાસે કોઈ ખોટી માંગણી કરી છે? સાચી માંગણી કરી કે કડદો ન કરવો, એટલે કે ભાવ તોડવો નહીં, જે ભાવે નક્કી થયો છે વેપાર એનાથી ઓછા પૈસા ન ચૂકવવા. આટલી વ્યાજબી, આટલી એકદમ યોગ્ય બાબત હોવા છતાંય જો ભાજપ પોલીસ મોકલીને ખેડૂતો ઉપર દંડા ચલાવે છે, એનો અર્થ એ થયો કે ભાજપનું પાપ ભરાઈ ગયું છે. 27માં ઘરે જવાનો સમય આવી ગયો છે.